જીવેત શરદ સતમ ભૂપેન્દ્રભાઈ. લોકો વચ્ચે રહીને લોક કલ્યાણ કરી જેમણે બાંધ્યો સરકાર અને સમાજ વચ્ચેનો સેતુ. વિકાસ ભી અને વિરાસત ભીના મોદીજીના ગુરુમંત્રને જેણે દુનિયાભરમાં પહોંચાડ્યો. વડાપ્રધાનશ્રીની સ્વચ્છતાની હાકલને ગુજરાતમાં જેમણે બનાવ્યું જન આંદોલન. સાથે જ ગ્લોબલ ગુજરાતની પરિકલ્પનાને પૂરું પાડ્યું પ્રેરક બળ.
We heard from Honorable Chief Minister of Gujarat yesterday, and you look at also the CEO of Micron talk about why they chose Gujarat. Policymakers really make it easy for the industry folks, meaning the public-private partnership requires a lot of flexibility.
The Gujarat government are doing is exactly right, to set the enabling conditions for success.
Well, Gujarat, clearly I met with Honorable Chief Minister Bhupendra Patel ji, so he's very visionary in his own ways. The fact that he took this opportunity, which is really quite a remarkable.
જેમની મક્કમતા તો ખુદ મોદીજી અને અમિત શાહજી પણ આવકારે છે.
આ અમારા ભૂપેન્દ્રભાઈની મક્કમતા જુઓ સાહેબ, જેવી શાંતિનો સ્વભાવ ભૂપેન્દ્રભાઈનો છે, એમની કામગીરી પણ શાંતિથી પૂરી કરતા હોય છે. અભિનંદન ભૂપેન્દ્રભાઈને, એમની સરકારને અભિનંદન.
જ્યારે ભૂપેન્દ્રભાઈને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોએ મુખ્યમંત્રી તરીકે ચૂંટ્યા, ત્યારે હંમેશા ભાજપની ટીકામાં રત રહેતા કેટલાક અખબારોએ પ્રશ્ન ઉઠાવ્યા હતા કે ભૂપેન્દ્રભાઈની પહેલી ટર્મ છે, ભૂપેન્દ્રભાઈ હજી સુધી મંત્રી નથી રહ્યા, ભૂપેન્દ્રભાઈ કરી શકશે કે નહીં? આજે હું બે રોકટોક વિશ્વાસ સાથે કહી શકું છું, ભૂપેન્દ્રભાઈ, આપે આ બધા જ સવાલોના કોઈ જગ્યાએ બોલ્યા વગર નક્કર જવાબ આપ્યા છે અને આપે સાબિત કરી દીધું છે કે બોલ્યા વગર કામ કરવાની તાકાત કેટલી મોટી હોય છે.
હેપી બર્થડે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ.
ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો જન્મદિવસની શુભકામના. ભગવાન સોમનાથજીના આશીર્વાદથી ભૂપેન્દ્રભાઈ નિરોગી રહે.
માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમ એટલે કે કોમન મેનના પ્રતિનિધિ તરીકે એમને જન્મદિવસની શુભેચ્છા આપું છું.
સોફ્ટ હાર્ટેડ સીએમ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ જન્મદિવસની. Very very happy birthday from the whole Kanodia family.
એવા નિખાલસતા અને મૃદુતાના પર્યાય આપણા ભૂપેન્દ્રભાઈને જન્મદિવસ પર સૌ ગુજરાતીઓ વતી હૃદયથી શુભકામનાઓ.